નવી નવી રિંગ.
હે મારો રંગલો.
બુંદી ગાંઠિયા કેટલા ડીશ ભરી ભરી ખાધા, ખબર હતી બુંદી ગાંઠિયા ખાધા તોય. છઠ્ઠી સી બેબી એક ચાલ બસ. જો એટલી બધી રિંગો છે મારી આમાં. આ બે હીરાવાળી છે, આ ચાલુમાં નાખવાની છે અને આ ફૂદડીવાળી છે. તો નકશી જો, આટલી બધી રિંગ છે.
તાર બધું એવું જ ભેગું કરવું.
આ શિંગડાવાળી નકશી, શિંગડાવાળા.
શિંગડા વાળી હોય કે ફૂમકા વાળી હોય.
દાદા બેવડા દીધી.
નકશું બી ગયો.
નકશું ભલે બીજા હું બી ગયા હાલો.
એ બોકલા, હે બોકલો આવ્યો, બોકલો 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 બોકલો. દાવા દો આ ગવા. એટલે આ કેમ? હા, આ ગવા ભાઈ અહીંયા આવો તો. આ ભાઈને દાંત પડી ગયા હો.
બાટલો ભરીને મૂકજે.
કાલ નો જ બીજો
એમને મૂકી ગઈ હતી.
સિગ્નેચર.
ક્યાં પૈસા હતા ને?
નકશું લઈ આવશો?
તને હું ઘા વગર.
ખબર સિંગને.
કાલે નકશો લેવા મોકલતા હતા, ના ના હું લઈ આવું, હું લઈ આવું, ગાડી મૂકવાની છે.
હા, હાલા નકશું તો.
લાઈવ છે નકશો.
હા,
હું દાંત વગરનો નકશો કેતો.
ઓય, એક ફોલોવર જોઈ લીધો દાદા, બે જોઈ લીધો.
હે હે
બે જોઈ લીધો.
ઓ
ઓ મારા દાંત બે નથી એમ કે બોલ તો ખરા નકશું.
હાલે ને, એને દેતા હોય ને એના બાકી હોય.
કેટલી લાવું?
બે લેતો હોય.
અને નિલેશ કાકાને કહેજે મારા પપ્પાના સો રૂપિયા બાકી હતા ને લઈ લેવા.
અહીંથી જાઉં છું આયા.
આ એને આમ જાણે ને એને દેતો હોય ને. હાલે તોય.
લઈ લેવા દે. હું ગોયલ કાકાની ગાડી ચલાવી દઉં.
ઓ દાદા, પૈસા દેતો પાછું.
હું કઈ એમ તો મીકું.
દાદા, અંબાવો તો.
દવા પીને ધક્કો મરાવો.
દાદા, કાલે આ તીનસો ને એકની બોટલ લેવા જવાની છે હો.
અત્યારે છોકરા ક્યાં હારે છે કોઈને? દાંત વહેલા મોડા આવે છે ખરા. ખોટા છે કે સાચા પૈસા? સાચા છે કે ને?
આશા
બંડલ છે કે
વંડર છે.
ખોટા થોડા હોય કઈ?
આશા હોય.
સરપ્રાઈઝ બરપ્રાઈઝ આપજો મોટા ભાઈ. ખોટા પૈસા તમતા નથી, હાસા છે. સરપ્રાઈઝ આપતા જજો કઈ. તમે થોડા ઉછીના દીજીએ. આવો, તમને ઉછીના હોય દેવી. ક્યાં આવો આવો, કઈ લઈ જાઓ કઈ.
હર્ષદ,
એ નથી ગયા દુકાને.
એ પૈસા આપજો કે થોડો થોડો સપોર્ટ કરી ભાઈ, સરપ્રાઈઝ વપરાશ આપતા જઈએ નવા મિત્રો હતો. અમારા ભાઈને તો બોખલા બોખલા થઈ ગયા છે, દાંત બાત વહી ગયા છે, રાક્ષસી દાંત થઈ ગયા છે અમારા નક્ષુભાઈને તો બધા વી ગયા. લ્યો,
મેં થોડું કર્યું.
હવે કાંઈ કોઈ આવે નહીં.